નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર આપણે બતાવી રહ્યા છીએ, તે નંબર ઉપર કોઈ ભાઈએ કોલ કરો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ કરો. તમારી વસ્તુ છે તેનો આડો મોબાઈલ અને તેના ફોટા, આડા મોબાઈલના ફોટા અને વિડીયોની સાથે બધી ડિટેલ મોકલી દેવી, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી આપીશું. તો હવે આપણે આજે જોઈએ તો કેટલીક વસ્તુ વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ મહિન્દ્ર ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. મહિન્દ્ર ટ્રેક્ટર બહુ સારું છે. mahindra yuvo trector વેચવાનું છે, સાવ નવું જ છે, ટોપ મોડલ એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તમે ટ્રેક્ટર વિશે બધી જાણકારી વિડીયોમાં જોઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. આ ભાઈ પાસે બંને ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો બંને ટ્રેક્ટરનો આપણે વિડીયો નાખેલ છે અને તેમના નંબર પણ આપણે સ્ક્રીન ઉપર આપવાના છીએ. તો સૌથી પહેલાં આપણે મોડલની વાત કરીએ તો મોડલ 2023નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, બહુ સારું છે ટ્રેક્ટર. mahindra yuvo trector વેચવાનું છે, તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. અને એ જ ભાઈ પાસે બીજું ટ્રેક્ટર પણ છે. અને આપણે હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 5,85,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર કે મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. એ હવે બીજા ટ્રેક્ટરની વાત કરીએ, એ જ ભાઈ પાસે આવેલ છે, તો eicher કંપનીનું ટ્રેક્ટર છે, 380 ટ્રેક્ટર, eicher 380 tractor વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર પણ લેવાની કોઈ પણ ખેડૂત મિત્રની ઈચ્છા હોય તો તે ટ્રેક્ટર વિશે આપણે વિડીયોમાં ડિટેલ આપવાના છીએ. એકદમ કમ્પ્લીટ છે, બહુ સારું છે. eicher 380 tractor વેચવા માટે આવેલ છે. મોડલની વાત કરીએ તો મોડલ 2018નું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. મિત્રો, ખેડૂત મિત્રો, આપણી YouTube ચેનલમાં જો નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈપણ વસ્તુ વેચવા માટે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. અને હવે આપણે એના પછી આપણે કિંમતની વાત કરીએ તો કિંમત 4 લાખ રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. બંને ટ્રેક્ટર કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિજયભાઈ, તેમના ડાયરેક્ટ આપણે મોબાઈલ નંબર આપી દીધા છે, તેમનું સરનામું આપેલ નથી પૂરું, તેમના નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો, રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અને નીચે આપણે ટાઇટલમાં પણ તે નંબર આપેલા છે, નંબર 1 ઉપર, તેમાં પણ જોઈ શકો છો. અને હવે આપણે એના પાસે જોઈએ તો મેક્સ ડાલુ વેચવા માટે આવેલ છે. કોઈ પણ મિત્રને માલ વાહન માટે જો લેવાની ઈચ્છા હોય આ ડાલુ, તો ડાલુ સારું છે, કન્ડિશનમાં ઠીકઠાક છે, તમે જોઈ શકો છો. આપણી YouTube ચેનલમાં વેચવા માટે આવેલ છે. કોઈપણ મિત્રને અથવા તો કોઈપણ ખેડૂત મિત્રને પણ લેવાની ઈચ્છા હોય તો સારું છે. મોડલની વાત કરીએ તો મોડલ 2008નું છે, એકદમ કમ્પ્લીટ છે, ચાલુ કન્ડિશનમાં છે. કોઈપણ મિત્ર લેવા માંગતા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. અને લાઇક પણ કરી દેજો વિડીયોને. અને હવે આપણે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,20,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને એ જ ભાઈ પાસે એક થ્રેસર પણ વેચવા માટે આવેલ છે. તે થ્રેસરની વધારે ડિટેલ આપેલી નથી ભાઈએ અને કિંમત ભાઈ આપેલ છે ફક્ત. તો કિંમત રાખેલ છે 50,000 રાખેલ છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. થ્રેસર પણ લેવા માંગતા હોય તો એ જ ભાઈ પાસે જોવા મળશે. અને બંને વસ્તુ કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ભાઈ આપેલું નથી, ગામ લુણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર 2 ઉપર આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં, ટાઇટલમાં. તેમાં કોલ કરીને તમે આ બંને વસ્તુ વિશે જાણકારી લઈ શકો છો, રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો મિત્રો. અને તેના પછી આપણે જોઈએ તો થ્રેસર વેચવા માટે આવેલ છે એક થ્રેસર. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર પણ વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. જૂનું મોડલનું આ થ્રેસર વેચવા માટે આવેલું છે. થ્રેસર વિશે પણ આપણે વિડીયોમાં બધી ડિટેલ આપવાના છીએ. એકદમ કમ્પ્લીટ જોવા મળશે અને ચાલુ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટાયરની કન્ડિશન સારી છે. મોડલની વાત કરીએ તો મોડલ 2018નું છે. આ થ્રેસરનું એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ ખેડૂત મિત્ર લેવા માંગતા હોય તો તે રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને ચલાવી અને બધી જ બાજુથી કમ્પ્લીટ બેસી અને જોઈ શકે છે. જોઈ અને તમે આ થ્રેસરનો સોદો કરી શકો છો. અને વીડિયો પણ આપણે બતાવી રહ્યા છીએ બધી જ બાજુથી કમ્પ્લીટ. બહુ સારું છે થ્રેસર. થ્રેસરની સાથે કટર જારી બધું આપવાનું છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,42,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ અનુપસિંહ, ગામ નાંદલા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.